પણ હું દીપામાને એક જ પ્રાર્થના કરું છું કે ચાહે મારો દુશ્મન હોય, જો કે મારેથી કોઈનાથી કોઈ દુશ્મની છે નહીં, હું દુશ્મની કોઈનાથી કરતો નથી. મારા મિત્રો કોઈ પણ જે પણ માણસ મને મળે તો દિલથી એની ઇજ્જત કરું છું અને એને સ્માઇલ મારી હસતા મોઢું રાખીને જ હું એના જોડે વાત કરું છું. અને જિંદગીના દિવસો બહુ ટૂંકા છે, જીવનના દિવસો બહુ ટૂંકા છે. જો પોતે પોતે માણસ પોતાને સમજે તો અત્યારે સમયનું કોઈ નક્કી હોતું નથી અને જિંદગીના દિવસો બહુ નાના છે. જો કે પહેલા માણસ 100 વર્ષ જીવે, 200 વર્ષ જીવે, 500 વર્ષ, હજારો વર્ષ જીવતા, એ સમય જતો રહ્યો છે. અત્યારે કળિયુગ ચાલે છે. અને ભાઈ હું બધાને એક જ શિખામણ આપું છું કે ભાઈ હસતા રહો, પ્રેમથી રહો, શાંતિથી રહો. અને મને કોઈ જો કે જ્યારે બી નડવા આવે ત્યારે હું દીપામાને પ્રાર્થના કરું છું કે માતાજી એને સદબુદ્ધિ આપે અને ભગવતી મારી પણ લાજ રાખે ને એની પણ લાજ રાખે અને એને સદબુદ્ધિ આપે. બસ, હું કોઈ દિવસ કોઈને કંઈ કહેવા જતો નથી અને કંઈ કહેતો પણ નથી. અત્યારે તો મને એવું છે કે મારે મારું પોતાનું કામ કરવું છે. જો કે એની ટીકા કરવી એ એનું કામ છે, એ કરે જવા દો, એ એનું ભગવાને એને એ કામ આપ્યું છે, એને એ કરવા દો અને મારે મારું કામ કરવું છે. બસ, હું મારા કામમાં જ ધ્યાન આપું છું.